આ ડોહો કઈ ના ઊંઘ્યો? બે વાગે તો ઊંઘ્યો. ભેંસને ચાર નાખવાની ખબર પડતી નહીં. લા, ઉઠાડવા દે. ડોહા, એ ડોહા, ડોહા,
ઉષા
અરે ચાર વાગે ભેંસને ચાર નાખવાની જવાનું.
નાખ્યા તું જા.
હા, હું ઘરનું કામ કરું કહું ભેંસને ચાર નાખવા જાઉં?
ખબર નહીં પડતી, આખી આ તો પોણી જતો છે, ચાર વાગે નતો છે પોણીમાં.
તે મેં તને શું કીધું તું? હું પાંચ વાગે જજે, ચાર વાગે હું કરાવી જતો?
શું કીધું તો તારા ભાઈ આપડે પશે પશે પોણી વાગે પાછળથી
કોણ તે તો વેલ જવું પડે.
ચાર વાગે નતો છે હેલો.
હા, વેલ જતા આવો.
કલાક થયો ઊંઘી, એમાં તો બઘા પાડે ચાલુ કરી દીધું.
બે વાગે નો ઊંઘ્યો, ચાર વાગે.
લા જવા દે, બેસન ચાર બાર નાખવા દે મને.
તો અરે અડે નહીં જતો હો.
બેસન ચાર નાખવું ચોઈ જતો બઘા પાડે વગર પકડતા.
હા, આપણે લઈ જા.
એ નહીં નાખવાનું તો મોડા બેસનું નાખવાનું, હાલ નહીં નાખવાનું.
હા.
ખા બઘા પાડ્યા કર આખી રાત બઘા પાર પાર કરી રહી. એ હવે તાપવા નાખું. હા ખો તું ધો ધો ખાજો. આજ તો વધારે લાવ્યો નહીં, લગી લગી કહો, આજ તો વધારે લાવ્યો નહીં. હું લાવ ખેતરમાં જવું એટલે. અરે ખેતરમાં જવું પડશે.
ઓ પછી બા, એ આમાં આમાં ચાલ અડે માલતા માલતા.
હા બોલો. આ જતો તો ગોમ બાજુ બધા જવું, શાકભાજી લેવા જવું બજારમાં.
ચમ ભાભીએ ખાવાનું નહીં ખવડાવી?
ખાવા તો ખવડાવ્યું પણ થઈ રહ્યું તે જવું બજાર બાજુ તો લેતો આવું.
તે કોમ કરશે મારું?
હું બોલો.
પેલો મેં ટાઈમ નહીં મળતો, મારે હતો શાકભાજી.
હા તે લાવો, લેતો આવું.
હા, પાણી પાણી પાઓ.
હા લે હા તાન જલ્દી, મારે મોડું થાય, બજારમાં જવું.
ચાલો ને, ઉતાવળ આવી આટલી.
બધા ખેતરમાં જવાનું તું પોણી વરસે.
ઉતાવળ.
ઓહો, એ તો જતા ખેતરમાં જ્યાં હું
અરે આ પશુમાં ઘેર શું લેવા આવ્યો?
એટલે બધા હું બે વાગ્યાના ઊંઘ્યા હતા અને હાલ ઉઠો છે તો મૂક્યો.
શું વાતો કરી બે જણો? ખબર દે મને બરોબરની, પછી એની વાત.
એવું લાવતા ઢેલી હેડો તા લેતો આવો શાકભાજી હેડો તમારી.
હા, તો બધા મૂકું ના લાતો હો.
હા સસ્તું લાવ, સસ્તું ચો હતા બજારમાં આ તો શાકભાજી મૂઘો થઈ ગયો.
હું એવું હોય લાવશો, એક કામ કરો, થોડા રેગડો, પટ્ટા અને કોથમીર, મરચો અને ગાજર અને બટાકા.
હા હા હા
ના ભાઈ, કહું બટાકો ના લાવતા, પેલા મેં ગેસ થઈ જતો, રાતે ઊંઘવા નહીં દેતા મને.
ચમ હું થાય એવું?
હા, નકર જલ્દી મારા ઘરમાં.
હા ત્યારે ના તમે જે છે લાવી દો, બીજું લાવી દો કોઈ બી.
કોણ જે મને ડુંગળી લેતા આવજો.
આ દૂધી કા ડુંગળી ગમે તે લાવી દો.
હા, પૈસા જ ના પડ્યા.
હો હેડો તા હું જઉં તાર. હા તો લેવો તો હું આજ દે હું હતો પણ તમે રાતે હું આવું તો મને આ હોતે હોતે આવું ને આવા એટલે આલી દેજો મને.
અને હું ઘેર અને હું જો ઘેર ના જાઉં કે ખૂંટે લટકાઈ દેજો હો.
એ હારું તારો. એ હા, એ હારું.
અને આવજો.
પશુ હવે ઘરની બહાર નીકળ્યો. પશુ હવે ઘરની બહાર નીકળ્યો, હવે ઘેર જવા દે. હું કહેતી હતી ડોશી વાત કરવા દે. હા, ત્યાં તો ક્યાં ભાગવા તો
આઈએ, બહુ થાકી ના આયા હો. લો, ચલ વાર લાગે એટલી ખેતરમાં.
પશુ તો મારે પેલા મને કહેજે
હા, એ તો મારે થોડું કામ હતું.
હું કોણ વાત તારા
તમને ટાઈમ મને શાકભાજી લેવા જવું હતું.
ત્યાં કોઈ ફોન કઈ કહેવા કે શાકભાજી લાવવું તો કે લઈ આવું બજારમાં જઈને હું તો પૈસા ઘેર હું લેવા બોલાતી
ફોનનું બેલેન્સ હોય કોણ એટલે જતા પોણી પીવા બોલાય.
તો પોણી પીવા કદી મારો તો પોણી પાતી નહીં તો પૈસા પોણી પીવડાવે હું ઘરના આવે
હવે તમે તો ઘરના હો, એ તો બહારના મહેમાન કહેવાય, મહેમાન ના કહેવાય.
તું મેં કહ્યું મંગાય પેલા મને કહેજે.
કોણ શાકભાજી મંગાવી?
સાચું બોલા,
કોણ માતાના બસ સાચું કહું,
જો ખોટું પકડો ભરે ને ટોટે ભરે તો ભાજી કાઢે વળાવજે.
વેમાવ તો મારા ઉપર તને વેમ આવે મારા ઉપર?
આ તે કીધું
હા,
બોલાવે કોણ કરતા આવે મગજ બગાડે આખો દાડો.
વેમ આવતી હોય તો હાલ લે છૂટા છેડા.
તો પશુ બશુ ઘેર હેડે આવી ખબર નહીં પડતી મને.
હા
બોલે આવતા છે
હા, વેમાન નહીં મારા ઉપર કદી લોટો મેલે.
હવે જવા કરના જવા કરના.
આ ડોહો હવારનો જો ચા પીવા આવે નહીં કે ખાવા આવે નહીં, શું ગયો? લે ફોન કરવા દેજે. લો, ફોને બંધ આવે, શું કરવું હવે? હા, એ બોલો શાનદાર ફરવા આવો.
તો તું ચમ લડાઈ બધું? બપોરે લડાતો તો, સવારે લડાતો તો.
તમારો પંચાયત
તમે ડોહો આપા, તમારે બે બાય ઝઘડો ના થાય, રાખજો.
તાણ આખા ગામ આખા ગામની પંચાયત લઈને ફરો.
હું થયું? હું હતો કરો બે જણા.
બોલો તો કરવા હારું
શું થયું? હા, સારું. શું થયું?
કોઈ નહીં, આમાં ઘેરથી ખાવા ના ગયા, ચા પીવાય નહીં કે ખાવા નહીં.
તો ફોન ફોન કરો.
ફોન કર્યો ઉપર તને તો આમાં તો બરોબર ચોક લાગે તો
લા કરો.
આ ડોહો તો બેવા ઓના ઉપર.
નહીં લાગતો ફોન તો.
ચો ગયા છે
તો મને એવું ખબર ચો જ્યાં છે એવું.
યો ત્યારે તો ખેતરમાં ગોતી
તમારે તો કઈ શું કઈ ગયા હતા ખેતરમાં કેવું છે કે?
કેમ ખેતરમાં જઈને તો કીધું મને તો ઓવા હજુ આયા નહીં યાર, ક્યાં ગયા છે હવે? હું તો કીધું નહીં મને તો.
પાછો આજે ચતુર્યો આવ્યો ને કઈ વાતો કરો બરાબર જોવા દે પેલા મને, પછી એના ટોટે ભાગો હાથ તો.
એવું કીધું છે મારે તો.
શી કર કાલ બસેબા હતા ને ઘેર, તેરે ખેતરમાં ગયા હતા.
હા હા
તે બસેબા પૂછ્યું ચો હેડ્યો? કે બજાર જવું. તે મેં એમને કીધું કે બજાર જતા હોય તો મારે શાકભાજી લાવવાની હોય તો લેતા આવો.
હમ એ બહુ થઈ, શાકભાજી મંગાવે બહુ થઈ ગયું, તો લેતા આવો.
પણ આ ડોહો તો એક નંબરનો વેમીલો, મારે તો ભાગ ફૂડ્યો તો આનું ઘર મોડ્યું.
સાચી વાત, ડોહો તો કાલ બોલતો હતો ને.
એ તારા તારા ઘરની પંચાયત કરીને તું મારા ઘરમાં ડખો કાલો.
આવું ના હોય મારું હોય અમારું હોય આવું તો ડોહો તો શાકભાજી ગમે ત્યાં મગાવ્યું થોડું હોય,
હા, હવે બસેબા આવ્યા હતા તો શું થયું? આ એમને એમ નહીં, એમને તો ટાઈમ ના હોય તો મેં એમને લાગો કે બસેબા ખેતરમાં જતો આવો.
કોઈ ના થઈ ગયું.
હા,
અમારે ડોશી ઘેર એકલી, અમારે બધા આવશે, અમે તો કદી અમાતા નહીં.
એ આ ડોહો આ તો મારે બોલે તો ઘરમાં નોંધ ખોવા મારું. સાચું,
પેલો પછોટો આવે ઘેર, બીજા આવશે, પેલા શંભુજી આવશે, બધા આવશે. હું તો કદી અમાતો નહીં.
એક નંબરનો વેમીલો હતો ડોહો.
હા હું જઉં તો. હા ઓ જઉં.
જો પચાસ પચાસ બોલી નહીં કરી.
ના ના ચા પાણી નહીં ખાવા, કુવામાં ખેતરમાં હું જઉં.
હા, બહુ આવજો.
હા ફોન ફોન પણ કરો લાગશે તો.
એ અને જો તમે તમારું ઘર સંભાળો.
હા.
ઓ અબ્બા અબ્બા ડોહો તના ઉપર આયા.
આ તો કોકની પંચાયત લઈ બે આવો છે. આ ડોહો તો ગયો.
ડોશી આજે કાલે પૈસા જેવી વાતો કરતી હતી, આજે ચતુરિયા જેવી વાતો કરતી હતી. શું વાતો કરો? જો ખબર કે જોવું પડશે મારે.
તો એ તો હવે ના
આખો દાડો ખેતર પોણી હોય તો કાલે નતું બાકી અધૂરું મારવા પડે.
તો ફોન પર જવાબ તો આપવો પડે કે નહીં?
તો ફોન ચાર્જિંગ પતી ગયું, ચાર્જિંગ પતી ગયું ફોનમાં.
કોણ સવારે ચા પીવાની હતી, ખાવાની નહીં આયા.
તો લાઈટ જતી હતી, લાઈટ બે વાગ્યા સુધી હતી લાઈટ.
એમાં રોધીનું આ રોધીનું કૂતરાને ખવડાવવાનું કોણ?
તો નાઈ કૂતરો હાલે હું એટલે પછી ચતુરી તો મારે હતો ઘેર આપણા.
કોણ? એટલે તમે નતા બોલતા એટલે મેં ફોન કરાવવા બોલ્યા હતા.
તો ખેતર આગવું તો આપણું.
ચમ
તો કાલે પશુ હતો, આજે ચતુર્ય ઘેર આવે. શું ધંધા મોઢામાં તારા?
કોણ વેમાય હતું? એમાં કે વેમાયા?
એટલે કાલે પશુ ઘેર આવ્યો, આજે ચતુર્ય ઘેર આવ્યો.
હા,
એટલે હું બધું મોઢા ધંધા બધા મોઢા.
હવે તમે કીધા વગર જતા રહ્યા, બરાબર?
હા,
હવે ચા હવે ચા પીવાની ખાવાની આ.
તો કીધા વગર ખેતરમાં ગુડ્યા તો નતો બીજો તો જો
તો કેવું તો હતું કીધા.
જો બધું કહેવા ના આવે તો બધું બહેરાને વાતચીત કરે.
ચમ મને ચિંતા ના થાય તમારી?
પશુ ઘેર આવે, ચતુર ઘેર આખો દાડો બધા
વેમા તો ચાલે છૂટા છે, હું તો જતી રહું મારા બાપના ઘેર.
બધા બોલ્યા પોય લાય
હા, પીલે પીવું હતું.
બધો પોય પીવડાવ ને મને પોય પીવા જોયા હતા ને.
હું હું આ તો મગીએ તારા આ તો મગીએ પી પીવું હતું.
પોય બોલાય, પોય બોલાય.
હું તો હેડી બજારમાં.
સારું, મને મારા બસ હા તો ભાગવા જ પડશે. આખો દાડો તૈયાર થઈ બજારમાં હેડ રોજ ડેલી રોજ ડેલી આખો દાડો બજાર તૈયાર થઈને ભાગે હેડ અને ધોકા ધોકે ધોકે મારી પછી એ જવા દે છો જાય પછી. અરે આ તો ડોશી બજાર જઈ ને પીછો કરવા દે છો જાય, ધોકો લાય, ધોકો લઈને જા દે. ચોટ્યા તો એને ભાગી જ દેવાય. હા પણ મને કશો જાય હાય રહી.
કે હેડે પૈસા
હા હેડો, શાકભાજી આલી વાત જાઉં ઘેર.
તે ઘેર નહીં કીધું કે મુઝે જઈશું માં બાપા ઘેર.
તમ તે શું થયું?
કોણ પેલા મારા ધણી આખો મારો એમાં આવ્યો. તમે ઘેર આવો તો એમાં, પેલા ચતુર્જી આવો તો એમાં.
હા, એમાં હું રેમાવાનું હોય? રસ્તામાં જતા હતા તમે બોલા તારા હું ઘેર આવી છો, તમારે ઘેર આવ્યો તો હું
પણ પેલા ખબર નહીં પડતી ને.
ના ના આટલી ઉંમર કોઈ ઘેર ના જાય, કોઈ ના લાગે લેવા આવ્યો તો હું તમને સમજાવું જીગાબાના.
ના, હું તો નેનું જોવા મારા
ના ના એવું ના લાગે, એ તો અમે કીએ હેરો, એ તો સમજાવીએ છીએ આવું આટલી ઉંમર કોઈ રેમ ના રાખવાની હોય, કોઈ ચો જતા ના રહે. હેરો તમે બોલા કે ઘેર હેરો તો હું સમજાવું, હું સમજાવું હેરો તમે તાર હેરો હો, કોઈ ચિંતા ના કરવાની હોય તો.
તો સમજાવો તમે તા આયા કોણ રસ્તામાં આવ્યા.
શું જઈને બે જણા
ઓ હાથ દાવ પાડો.
ક્યાં જણા તું તો ઘરે ફળ લે ના.
આ જો આ રીતે હાથ પાડો.
હું શાક તમે મંગાવી દો મારા ઘેરથી, તો હું શાક આલવા જતો રહ્યો ઘેર, તે જતો હતો.
હા, સાહેબ જ્યાં જોવા તારે બે ઘા નંગાતા જ હોય.
કદી કોઈ કે ના કાઢ હોય, હું તો એ દાતે હું ઘેર જતો ખેતર બાજુ ગોમ બાજુ, તો મને કે તમારા અમારા ઘેર નહીં તે શાકભાજી મંગાવું તો લા તો હું જઉં તો લેતો આવું, એમાં થઈ ગયું.
આ તો એક નંબરનો વેમીલો.
એમાં કોઈ હાથ દાવ પરવાનું હોય, બરડો હાથ દાવ પરવાનું હોય,
તું નીકળ તો તને મારે આમાં આખો દાડો ભેગો ને ભેગો હોય.
હું તો ખાઈ જતા બાપના.
પછી આવું આવું મારેલું તો રે જતી જ રે ને.
હવે શું બાપુ હે, આખા આખો દાડો બધા બધા એ થઈ ફરી નીકળી જવું ઘેરથી બહાર.
એમાં હવે આટલી ઉંમર હું રેમો જીગાબા શરમ આવી જો રેમા તેમાં
આખો દાડો બધા ઘેરથી નીકળી જાય હવાના ફોનમાં છ વાગે
કોણ કોણ કરે ઘેર, એ જતી રહેતી છે તો ઘેર તમે આખો દા ચોકન જો
પૂછા ચલાવી નીકળ બજારમાં.
આખો ઘરનું કામ પટાય કલાક ખાઈ શાકભાજી લઈને પાછી આવતો રહું.
તો શાક તો લેવા જાય ના જાય?
સાચું બોલ, સાચું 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 બોલ, સાચું બોલ.
આ તો એક નંબરનો જુઠ્ઠો.
મારશો નહીં, હાથ ઉપર તો શરમ નહીં આવતી તમને?
હા, આયા.
કેમ બત્તી ઝઘડો કરો? હા,
આ બધા શાક લેજો તો પાછળ પાછળ ફરવા આવું જોજો.
તો
એક નંબરનો વેપાર.
રેમ રાખ, રેમ રાખાતી છે.
શું થયું છે કે આ તમે કેમ રેમો
હાજી
કશું કઈ નહીં થયું.
એ શાંતિ રાખ તું.
ક્યાં રેમો અહીં તે? હા, કેમ રેમો હતે?
આને ઘેર આવે ને કોઈ ચોક બજેટ તમે શાકભાજી મંગાવો તોય વેમાય.
હા,
એટલે ચતુરજી આવો ઓમ લઈને કરવું હોય.
આ કે કહેતો કે બે દાડા હું ઘેર નહીં રહેતો કે ઝઘડા બગડા બાજુ પાડોશી ઝઘડા છે ને ચાલુ હોય છે કે.
અરે બે દાડે ઘરમાં ઝઘડો ચાલુ હો, બે દાડે ચાલુ હો.
આખો દાડો ફોન વ્યસ્ત આવતો એનો, બરાબર ના કોણ કશું કરવું હોય ને ઘેર ને ઘેર બેહી રે
હા, ફોન એવા તો કરતો નહીં, વ્યસ્ત આવતો હોય
મારા બાપાને મારા મારા ફોન ના ચાલુ હોય.
એટલે ફોન તો આવતા હોય, એમાં તો રેમાણ આવો.
ને બધા વા બધે પશુ ઘેર આવે, ચતુરે ઘેર આવે આખો દાડો.
હા,
અમે કોઈ જાણી જોઈને ઘેર નહીં આવ્યા, અમે ચોથી જતા હતા તો મને બોલાયો કે ભાઈ આવજો તો જો બદામ જવું શાકભાજી લેવા, એ તો મારું રહેતા બાકા જીગાબાનો ટાઈમ હતો ને તો તમે લેતા આવશો તો લેતા એમ થઈ ગયું.
એવું ના હોય. હા, તમે આ કરો છો બોલવાનો એ નહીં, તમે ઇનકાર જોવા ના તો પછી રેમાં તમે બજાર જવું તો ઇનકાર હેડે
તો તમે બે એમ કાચો કે હું લે રાખો રે એમ, તમારે જવું નહીં પછી કોઈક લાવે તો એ તમે એમ થાય
તાન જીગાબા, તમે ઇનકાર જોવા ના તો પછી રેમાય જ નહીં યાર.
તાન પછી એવી ચો રેમ રાખવાની? આવા આટલી ઉંમર રેમ રખાતી છે તમારે?
એ નહીં પણ આખો દાડો ફોન વ્યસ્ત આવતા હોય ને કોમ બતાવો ગમે બીજો માણસ આવે પાણી પીવે અને કઈ લોટો ભાઈ પાણી પીવડે બીજો
પણ એમ ના
તમારે પછી જીગા કોક જ જીગા પણ લેતા આવતી.
મને
આ ડોહો છે રખડે જતો.
હા હા, તમે શાકભાજી લેવાના જો તો પછી
ચા પીવા તો ખાવા નહીં આવતો, ડાયરેક્ટ ઊંઘ આવીને હુઈ જાય.
તમે
તાણ
કોકના પૈસા બંગાળ મંગાવી બહુ વધો યાર.
એને પોઈન્ટ ટાઈમ થયો હોય પણ બોરની લાઈટ ચલાવી આપણે બે વાગે લાઈટ જતી રહી નહીં તો પછી
કોમ બધું અમે આ ટાઈમ કાઢી ના હેડે લ્યો. અમે બે દાડથી હું બહાર હતો, આજે આવ્યો તો એનો શાક લઈ આવીએ.
આ આ હેડો ઓભળીએ હેડો, તમારી વાત સાચી. બે વાગે પાવર આવ્યો ને હવારમાં તમે આખી રાત ઉજાગરો હોય તો તમે ઊંઘી જો
હા,
હમ
હવારમાં, એ પણ તમે ઉઠાડતો હોય તમે એમ કહો કે તમે મને ઉઠાડો, આખી રાતનો ઉજાગરો, પણ તમે ખેતરમાં જતા રહો પછી તમારે બાપડું શાક કોણ લેવા જાય?
તારા ડોશી હારી કહેવાય તો કોકના ઘર એ એકલી જાય બજાર જતી હોય તો રેમ આવે.
તાણ
બજારે કોકના ઘર મંગાવે સારું જ કહેવાય.
મારે હવે ડોહા જોડે રહેવું નહીં, મારે છૂટો છેડા લેવા.
ના એવું ના કરાય, છૂટું ના લે. હું અભરો એવું સમજાવું નહીં
હા જોતી જ નહીં, નેકર નેકર તું
આટલી ઉંમરે રહેવા જગ્યા બહાર રહેવા દો.
ને ના લાગે આપણા કોમમાં.
તમે તો
માર જોતી જ નહીં આ ડોશી,
હા,
કોને રાખીએ છે એટલે આવું બોલો.
માર જોતી જ નહીં,
એવું આપણે ના બોલાય.
તાણ
તમે તમે ના જેવો તો પાછો એવું આપણે જ નહીં કહેવાનું.
માર જોતી આવે જોતી જ નહીં, માર
તમે સીધો હોવાના હોમાં હોમાં મળ્યું તો એમાં બોલાવતો નહીં કહો, એટલી તો શરમ રાખવાનું. તો તમે આટલા તમે રેમો રાત ચેટલી ગાડી લે કોઈક આવો તો અમે ચા પાણી કરવા આવ્યા હો તો રાત ગાડી બહાર નહીં આવતો.
શરમ ના તો એટલે લાજ ના કાઢીએ તારા નોમની. તાણ કોણ
માર જોતી નહીં, તું નેકામ કરતો તું જા જા જવાન કર જવાન કર જવાન કર
એવું ના કરાય. મારા એના જીગામાં ડૂસી
જીગાબા હાથ ના ઉપાડો.
આવું ના હાથ ઉપાડો.
તારું તાર આપણા ગામમાં ના હાલ લાગે,
હવે અમે એ તો તમે અમે એ તો તમે હાથ ઉપાડો તો બરોબર શરમ આવી જુઓ.
જવાન કે
આપણા ગામમાં ના હાલ લાગે.
તું જવાન કે તાર બાપા કે તે નહીં જોતી.
તો બોલો જો મારા બાપના
આ નહીં જવું વપરા હું એક વાપરો
ના ના જાઓ હેડો આપડે તમે તાર હા જાઓ તો તમે જતા રહો, પણ આ તમે ચોઈ નહીં જાય.
તાણ
વાપરો જીગાબા, આ બધું આપણા ગામમાં ના લાગે. એવું ના સંભળાવો. સંપી તમે બજાર લઈને જુઓ, કોઈ લાવવાનું તમે અંકા જો તો ચેટલા ઝઘડા થાય. તમે અમાર નહીં થતા.
ઓને ઓને અંગત જે તો શાકભાજી અંગત વાતો કરે તોય તો એમ જાય.
એવું રેમ ના રાખવાની. બધી વાતમાં તમે રેમ રાખો બૈરાનો. કોમ હોય તો બોલાવવાના રહો જ ને. આ આડોશ પાડોશી કોમ નહીં કરે બીજું કરશે.
અને બે પાસે તો લાવે તો શું કરવા મને કર
આ પૈસા પા જતા હોય તો મંગાવી શાક, એમાં હું રેમાવાનું હોય? તારે કોઈક આપણું બાજુ તટુજી રહેતા હોય કે કોઈક જતું હોય તો તમે રેમાન આવે છે.
હા નહીં એમ હેડો
હા, રેમાવા ના હોય. અમે તમને રેમાતા એવું રેમાઈ આપણું ઘર બાકી જાય જીગાબા.
કોને
હા નહીં હવે હેડ
હો, રેમાવા નહીં, તું સુખ શાંતિ રહેવાનું.
જેમાં નહીં
શું કીધું?
હા હેડો હા
એ તમારે કઈ બધું જવાનું કરવાનું.
કોણ પણ ડોહા ઘેર જ ચોરી હે.
એવું ના જાય તો આ મૂસે મારવાનું નહીં, લઈ આવવાનું કશું ખાવાનું વાંધવાનું જ નહીં.
કોણ એ કટકે કરો, એ કટકે કરો.
નહીં રોટવાનું તારે.
આપડે ડોવો એવો હોય તો કોઈના મંગાવવા નહીં, નથી કહેવાનું ડોહાને કે તું લે લઈ આય, નકર દોઢવાનું નહીં.
હા હા હેડ હવે નાટક કર્યા તો વધારે બોલ બોલ કરે.
ખોટું રેમ આપણે કરતો આપણે એવું નહીં કરવાનું. હવે રહ્યા રહ્યા આગળ હંપી રહેજો જીગાબા, ઝઘડો ના થવો જુઓ.
હા એ એ હાલો એ હે
જો આવો આવો કિસ્સો આવ્યો ને તો હું નહીં રાખું.
એ એ હા હે હે
ગાડી મૂકો પછી બધાને. જો હંપીને
આ બહુ શાકભાજી કરી
આ લેતા જો
લો આ તમે શાકભાજી લેતા જાઓ તમારી ઠેલી હો.
પૈસા પૈસા હેડ્યા તે ઘેર જવો.
હા ઓવર મેં ઠેલી આવે છે શાકની આવું તો.
હવે કોઈ વાતો કરે ને લાફા લાફા ફરી વાર વળાઈ ગયું તને.
એ હારું.
આગેવાનને કહી દે.
તો આજે હોય ને જે જ્યાં ગયા તું એ ઘેર ઘેર હમણાં વધારે બોલ્યા હેડમ કર બોલ્યા.